મોટા અધિકારીઓ અને નેતાઓની ઓફિસ જોઈ છે, કેવી સુંદર હોય છે. ત્યાં એસીથી માંડીને સુખ સુવિધાની તમામ વસ્તુઓ ઉપલબ્ધ રહે છે. જો પ્રજાના બની બેઠેલા સેવકોને આવી સુવિધા મળે તો પછી તેઓ જેની સેવા કરવા માંગે છે તે ગરીબ પ્રજાના બાળકોને તેમની શાળામાં પ્રાથમિક સુવિધાઓ કેમ મળતી નથી? આવી તો અનેક શાળા છે, પરંતુ આજે વાત કરીશું હાલોલ તાલુકાના ચાપરા ગામે આવેલી શાળાની.
હે ભગવાન! આ દ્રશ્યો જોઈને કદાચ તમારું હૃદય પીગળ્યું હશે, પરંતુ આ જાડી ચામડીના તંત્રનું રૂંવાડું પણ ફરકતું નહીં હોય. કાદવમાંથી પસાર થતા આ ભૂલકાઓ Panchmahal જિલ્લાના હાલોલના છાપરા ગામની પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓ છે. આવી રીતે એકસો ચોસઠ વિદ્યાર્થીઓ રોજ શાળાએ જાય છે. બાળકો માટે અભ્યાસ કરવા જવું હોય તો સો વખત વિચાર કરવો પડે છે. રસ્તો એટલો કાદવ કીચડવાળો, ગારાવાળો અને ખરાબ હાલતમાં છે કે વિદ્યાર્થીઓ પડી આખડીને ખરાબ કપડાં સાથે શાળાએ પહોંચે છે. તેથી વાલીઓએ પણ આ કાદવ કીચડમાંથી ચાલીને બાળકોને મૂકવા જવું પડે છે.
આ નાના નાના બાળકો છે ને, એમને આ કીચડમાં અમે મેલવા જઈએ છે અને અમે હેડીને કોમ ખોટી થઈને પણ મેલવા જઈએ છે. અને આ જેમ બને એમ રોડનું કંઈક કરી આપે તો સૌથી સારું, નહીં તો અમે તો બહુ હેરાન થઈ જશે.
શાળાનો રસ્તો એટલો ખરાબ છે કે વિદ્યાર્થીઓ શાળાએ જવાનું નામ પડતા જ ના પાડી દે છે અને જાય તો બાળકોએ એકબીજાના હાથ પકડીને લાંબી મંજિલ કાપવી પડે છે. ગ્રામજનોએ શાળા સુધી સારો રસ્તો બનાવી આપવા માટે અનેક વખત રજૂઆત કરી, પણ બહેરું તંત્ર સાંભળવા જ તૈયાર નથી.
બાળકોને રોડ નથી ને કીચડમાં લઈ જવાનું છે. કીચડમાં અમે લેવા જઈએ, મૂકવા જઈએ અને બાળકો પડી પડીને આવે ને કપડાં ગંદા કરી દે અને એવા અમારે કપડાં ધોવા પણ પડે.
અગાઉ અગાઉ પંચાયતમાં રજૂઆત કરી છે આપે?
રજૂઆત તો કરી છે, કરી છે, પણ કશું કોઈ જવાબ નહીં આપ્યો.
કરી હતી પણ કોઈ જવાબ નહીં આવ્યો.
પણ પણ કશું કોઈ કરતા નથી.
ઘણા બાળકો તો કાદવ કીચડમાં પડી પણ જાય છે. આ દ્રશ્યો જોઈને તમને પણ આ માસૂમ ભૂલકાઓ પર દયા આવી હશે, ત્યારે જાડી ચામડીના તંત્રને જરા પણ શરમ નહીં હોય, નહીંતર આવી પરિસ્થિતિ જ ન ઉદ્ભવી હોત. કેયુર જાની, GSTV, હાલોલ.